તો કે ત્યાં સુધી પરમાત્મા નો દેદાર થશે નહીં જ્યાં સુધી તમે હદમાં હશો ત્યાં સુધી પરમાત્મા શું છે આત્મા શું છે ઈશ્વર શું છે ગુરુ કોણ છે હું કોણ છું એ ખ્યાલ આવશે નહીં નહીં તો હરે ગુરુ સમતો હું સાબિત કર્યું ભાઈ હદમાં આ શરીર છે બે ફૂટ સાત ફૂટ છ ફૂટ જે હોતી તો કે બે હદમાં આવું છે

તો સંતો એના પણ આપણને ખુલાસા કરી દીધો આપણે નથી પોકતી હોય કે ન પોકતી હોય ગલત છે જુદી છે પણ એના હરી ગુરુ સંતો આપણને ખુલાસા કરી દીધો તો ભાઈ માપ નહીં છાપ નહીં આ કશુંય નહીં માપ થાપ કશું નહીં નહીં તોલ અટોલ હું તો તોલે છે એ કઈ એવું નથી અટોલ છે એમાં બારી છે માપ થાપ કશું નહીં નહીં તોલ અટોલ

તીનો આપણને એસા દિદાર કરે સદગુરુ મહારાજ પણ એની સિવાય દિદાર થાય એવો ગુરુ સિવાય દિદાર થાય નથી ગુરુ વિશ્વમાં આનંદ છે ગુરુનો કોઈ પાર નથી પણ સદગુરુ ઓછા છે અનુભવી મહાપુરુષો છે બહુ ઓછા એવા કોઈ અનુભવી મહાપુરુષ મંગલદાસ મહારાજ જેવા જેથી ભેટી જાય ને તેથી આપણને આપણો ફતો બતાવો તો આ આપણું આ હરે ગુરુ સંત વાત

આવા ક્યાંથી મળે જે વાત આ વિશ્વના મહાપુરુષો બંધન મુક્ત બન્યા જીવન મુક્ત બન્યા છે એ વાત મળે ક્યાંથી આપણને ક્યાંથી મળે ભાઈ તો કે એ તો સદગુરુના મુખમાં પડે ક્યાં પડે છે સદગુરુના મુખમાં પડે હવે એને મેળવવા માટે શું કરવું જોઈએ ભાઈ વાણી બોલે સરસ મજા જગીત મહારાજ એને એમ કીધું તો તન મન ધન બધું

કાચું કે આ વસ્તુ છરાય એટલે કે અંતર પાત્ર છુત ન બને ચાહો કે પાત્ર છુત ન બને ચાહોની વસ્તુ છરાય નહીં નહીં કારણ કે જેવું પાત્ર એવું સ્વરૂપ વસ્તુ લઈ જેવું પાત્ર એવું સ્વરૂપ દે ઈનો મહાપુરુષે આપણને કોણ આવડતું કે ભાઈ પાત્ર એવું સ્વરૂપ તો કા શું વાત તો શું વાત છે સુવાત જેવળ છે ઈ તો સુવાત જ છે પણ જેવું પાત્ર એવું સ્વરૂપ દે સુવટ નું કોણ જો વાસ ઉપર પડે તો કપુત

पण जे सर्वस्तु अर्पण करंजे छे ए जीती है दूजो ने ए इमा जो रज पारे देश मारते संचे रह गयो ने तो नो बात काम काम का आखरे चोर वक्त से आखरे नि चोर वक्त से तेने सत्य तो कही हकाय पण इनी माळेत रज तो पडला न बा इने तो आ फूल जब तू बनजे आज इंद्र के मंदिर चली जा जे म्हारी गुरु संत तो के

આને કોઈની આશા નથી બધાને દેવ આપ્યા તો આ આશ્રમ કોઈ સામાન્ય આશ્રમ છે બાપ અને જેટલા મહાપુરુષો પ્રગટ થયા જીવન મુક્ત બિના છે આ આશ્રમમાં પણ આ આશ્રમ એટલે છે માયા કાળી કોટડી છે માયા જે રે ને એ મસની કોટડી છે પણ એમાં હરિગુરુ સંતો નહીં

આ શરીર આપનું ન હોય તો આ કે ક્યાંથી આપવું ભાઈ કોને એવું કર્યું છે જેને પોતાનો દેદાર કેટલો સુધી રચના એ જ છે પણ એમાં હલવાનો નથી આ વાત એની ગુરુ સંતની છે અને આ વાત જેને જેને ઉપાડી છે જેને જેને આ વાતને વધ્યા છે એના વર્તને તેમ જોઈ લો એની રાણી તેમ જોઈ એને પારખ લો અને પછી એને પગલ રાખ એને વાળમાં ફેર નહીં હોય એના વર્તનમાં માં ફેર નહીં હોય એની રાણી માં નહીં હોય એના હાર માં ફેર નહીં હોય એના વિશાલ માં ફેર નહીં હોય એ વાત એ આપણે પારસ્પરિક દ્રષ્ટિ હોય નહીં આવા હરિગુરુ સંતો ના શરણ જો આપણે ગાઈ તો પણ આપણે ઉધાર આપણે ભાઈની પેઢો ને આજથી ઘણા વર્ષો પેલા ભાલી પિસ્તાળીસ વર્ષ થયા છે ખોડા બાપા અને રહેતા હતા સાથે પિસ્તાળીસ ઘોડા થયા છે ઓછા માં ઓછા એ સમયે હા એ સમયે ખોડા બાપાને જો આમાં પગ ન મૂક્યો

તેમને બીડી પીતા તો છોકરો ને તેમને દારૂ પીતા છોકરો પીવાને એ વસ્તુ ઘરમાંથી નીકળી ગઈ તો એ સંસ્કારો છોકરા જીવન જેટલું બને આપણા હરિગુ સંતાના બાજુ ધાવા દેવા રવિદાસ મહારાજ કહેતા કે દારૂટલો ભણે તો ભલે બને દુગાજી બને તો ભલે બને બાર ભણે તો ભલે બને પણ સંતા છોડી રીતે આવે છે આ બાયું ટકા છે બાયુ આવું કરે છે